આંતરરાજ્ય ઘરફોડ ગેંગના બે સભ્યોની CRIME બ્રાન્ચે ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓમાં સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ, રહેવાસી મુંબઈ, અને સરફરાઝ અહેમદ શબ્બીર અહેમદ શેખ, રહેવાસી ઠાણેનો સમાવેશ થાય છે. આરોપીઓને શંકા ન જાય તે હેતુથી ખાસ GUJRAT પાર્સિંગની સેકન્ડ હેન્ડ ફોર વ્હીલર ગાડી ખરીદી, રેકી કરી ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. આ ગેંગે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ સુરતના અડાજણ વિસ્તારમાં બે અલગ અલગ બંધ મકાનમાં ચોરી કરી હતી. CRIME બ્રાન્ચે કાર્યવાહી કરી આરોપીઓ પાસેથી ડસ્ટર કાર, અઠ્યાવીસ કાંડા ઘડિયાળ, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. POLICE તપાસમાં ખુલાસો થયો કે મુખ્ય આરોપી સલીમ શેખ કર્ણાટક સહિત અન્ય રાજ્યોમાં ચાળીસથી વધુ ગુનામાં સંડોવાયેલો રીઢો ગુનેગાર છે. આ કાર્યવાહીમાં અડાજણ POLICE સ્ટેશનમાં નોંધાયેલ બે મહત્વના ઘરફોડ ચોરીના ગુના ઉકેલાયા છે.
જી સર.
SURAT શહેર CRIME બ્રાન્ચ દ્વારા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. તે ટીમોમાંથી POLICE ઇન્સ્પેક્ટર જેજી પટેલ અને પીએસઆઈ એસ એમ પાટીલ નાઓને એક માહિતી મળેલ કે સરફરાઝ સબીર શેખ, જે બોઈસર મુંબઈનો રહેવાસી છે, જે અને એનો સાગરીત સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ, જે કર્ણાટક બેંગ્લોર સિટીનો રહેવાસી છે, આ બંને SURAT શહેર ખાતે આવી અને એક મહિના પહેલાં ડસ્ટર ગાડી સેકન્ડ હેન્ડ કાર મેળામાંથી મેળવેલ અને અલગ અલગ જગ્યાએ SURAT શહેરના વિસ્તારોમાં એમણે ઘર બંધ ઘરોની રેકી કરી અને છેલ્લા દસ દિવસ પહેલાં અડાજણ ખાતે બે મકાનને ટાર્ગેટ કરે, જે મકાનમાંથી ચોરી કરી અને અઠ્યાવીસ જેટલી ઘડિયાળો અને સોનું અને ચાંદી ચોરી કરીને લઈ ગયેલ. જે માહિતી આધારે ટીમ એક મુંબઈ ગઈ, મુંબઈથી આરોપીઓ મેળવી અને અહીંયા લઈ આવીને પૂછપરછ કરતા બંને આરોપીઓ પાસેથી એક ડસ્ટર ફોર વ્હીલ ગાડી, કાંડા ઘડિયાળ કુલ અઠ્યાવીસ નંગ, રોકડ રૂપિયા વીસ હજાર અને એમની સાથે પાંચ મોબાઈલ અને એક રાઉટર ડોંગલ મળેલ છે અને કુલ ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. બંને આરોપીઓમાંથી સાહિલ ઉર્ફે સલીમ રફીક શેખ નાઓ ઉપર કર્ણાટકની અંદર ચાલીસ ઘરફોડ ચોરીના ગુનાઓ રજીસ્ટર થયેલ છે અને સરફરાઝ શેખ ઉપર મુંબઈના બોઈસર અને કાસા POLICE સ્ટેશનની અંદર બે ગુનાઓ રજીસ્ટર થયેલ છે ઘરફોડ ચોરીના. બંને આરોપીઓ રીઢા છે. સેકન્ડ હેન્ડ ગાડી GUJRAT નંબર પ્લેટની રાખી અને ચોરી કરવાની એમો છે. ડીવીઆર ચોરી કરીને લઈ જવું, બંધ મકાનોને બંધ મકાનોને ટાર્ગેટ કરવાની એમો ધરાવતી માણસ છે. આ બંને આરોપીઓ સાથે એક બીજો સાગરીત છે બિલાલ મંડલ, જે ચોરી કરવામાં સાથે હતો અને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
સર, મૂળ આરોપી ક્યાંના છે? હાલમાં ક્યાં?
સરફરાઝ શબીર શેખ છે એ બોઈસર મુંબઈ મહારાષ્ટ્રનો છે અને સલીમ ઉર્ફે સોહિલ રફીક શેખ છે એ બેંગ્લોર સિટી કર્ણાટકનો છે.
સર, સોનું અને ચાંદી કેટલી ચોરી કરી છે?
એક ઘરની અંદરથી વીસ ગ્રામ સોનું અને દોઢસો ગ્રામ ચાંદી એમણે ચોરી કરેલ હતા અને અઠ્યાવીસ ઘડિયાળો ચોરી કરેલ હતી, જે અઠ્યાવીસ અઠ્યાવીસ ઘડિયાળોનો ટોટલ મુદ્દામાલ રિકવર કરવામાં છે.
સર, ત્રણેય આરોપીઓ સંપર્કમાં કેવી રીતે?
ત્રણેય આરોપીઓ ખૂબ રીઢા છે, ઘણી વખત જેલની અંદર પણ ગયેલા છે અને જેલની અંદર ત્રણેયનો કોન્ટેક્ટ થયેલ છે.